મહત્વનો વિષય છે ગુજરાત ની અંદર આજે જે ઘટના બની એ રક્ષી કૃત્ય કહી શકાય પહેલી વાર જયારે સમાચાર જોયા અથવા તો વાંચ્યા ત્યારે પગ નીચેથી જમીન સરકી ગઈ હતી કે કોઈ વ્યક્તિ આવું કેવી રીતે કરી શકે રાજકોટની એક હોસ્પિટલ છે પાયલ મેટર્નિટી હોસ્પિટલ અને હોસ્પિટલની અંદર મહિલાઓ ના પ્રોબ્લેમ્સ અને બધા એ બતાવવા માટે જતી હશે ઇન્જેક્શન રૂમનો એક વિડીયો અને એવા અઢળક વિડીયો સાત થી આઠ જેટલા વિડીયો કોઈ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ યુટ્યુબ પર એ પોસ્ટ કરવામાં આવ્યા નાની નાની ક્લિપો ત્યાં મૂકવામાં આવે અને પછી ત્યાંથી ટેલિગ્રામની આપવામાં આવ્યા અલગ અલગ ચેનલો માટે એમની પાસેથી મેમ્બરશીપના પૈસા લેવામાં આવે આજે આખી ઘટના બની પછી બહુ જ બધો માધ્યમોમાં હોબાળો થઈ ગયો કે અમે પહેલા બતાવ્યું અમે આમ કર્યું અમે તેમ કર્યું અને એ હોસ્પિટલના જે સંચાલક છે એમની પ્રતિક્રિયા લેવામાં આવી એમણે એવું કહ્યું કે આવું ન થવું જોઈએ અને આ જે આખું ઘટના બની છે એ એટલા માટે બની છે કેમ કે સીસીટીવી હેક થયા છે સૌથી પહેલા તો આપની પાસેથી એ જાણવું છે કે કોઈ વ્યક્તિ માનો કે કોઈ પબ્લિક પ્લેસમાં છે અને કોઈ મહિલાનો કે વિડીયો લે છે કે ફોટો લે છે એની પરમિશન નથી તો એ લઈ શકે છે અથવા તો એના અગેન્સ્ટમાં ફરિયાદ થઈ શકે છે કોઈ પણ મહિલા હોય એ જયારે પબ્લિક પ્લેસ ઉપર હોય કે પ્રાઇવેટ પ્લેસ ઉપર હોય જ્યારે એના પ્રાઇવેટ કરતી હોય પોતાના અંગત કામો ત્યારે એનું વિડીયો પાંચ સેક્શનો એવી છે જે પર્ટિક્યુલરલી વુમન રિલેટેડ આ ઓફેન્સ સાથે ડીલ કરે છે એમાં મહિલાઓનો પીછો કરવો મહિલાઓને સ્પર્શ કરવી મહિલાઓને વિડીયો રેકોર્ડિંગ કરવા મહિલાઓને અસોલ્ટ કરવા ધક્કો મારવો આ બધી સેક્શનો કવર થાય છે તો ટૂંકમાં આ જે પણ ઘટના બની છે આમાં આમાં બે છે કાયદો તો કાયદો વ્યવસ્થા તો ઠીક છે ભારતની કેવી છે આપણે સૌ જાણીએ છીએ અને આ કેસમાં પણ શું થશે એ પણ આપણે સૌ જાણીએ છીએ હોસ્પિટલની બેદરકારીને કોના સીસીટીવી કોને હેક કર્યા એમાં કેટલો તપાસનો દોર ચાલ છે અને કેટલી કોણ સજા થશે એ જનતાને સમજાવવાની જરૂર નથી તો વસ્તુ અહીંયા એવી છે કે હોસ્પિટલની બેદરકારી તો ખરી ને સો ટકા ખરી પણ એ સભ્ય સમાજને પણ એક વિચાર વિચારવું પડશે કારણ કે એમાં સબસ્ક્રાઈબર હશે એટલે એલિયન નહીં હોય

આ જોડાયેલા છે કે હોય ને જેટલી પ્રાઇવેટ વાયરલ કરવા હોય સ્ત્રીઓને તમે સોશિયલ મીડિયામાં કદાચ જોશો કે જેવા ઇન્ટિમેટેડ સીનો હોય એમાં મિલિયન્સ માં હોય રાષ્ટ્ર માટે કઈ કરવાની ભાવનાઓ વાળા વિડીયા હોય જેમાં કઈ વાળા મીડિયા હોય એના કદાચ હજારો રિવ્યુ નહી હોય તો ટૂંકમાં એક જે માનવ સમાજ છે ને એ દેખાડા પૂરતો બહુ સ્ત્રીઓ સાથે છે કે ભાઈ અમે મહિલા ની ગરીમાં જાળવીશું મહિલાઓ સાથે આવું ના થવું જોઈએ મહિલા સાથે બળાત્કારો ના થવા જોઈએ પરંતુ પેલું નિર્ભયા વાળો મને હજુ એક શર્મસાર થી આપણું માથું ઝૂકી જાય જ્યારે બલાત્કાર ની ઘટના બની ત્યારે ગૂગલ ઉપર નિર્ભયા રેપ વિડીયો તો સૌથી વધારે સર્ચ કરવામાં આવ્યું હતું તો આપણા સમાજ ની આપણા લોકોની ભૂટાનીટી કયા હદ સુધી વહી ગઈ છે ને તો એક વિચારવાની વસ્તુ છે કે

કાયદો વ્યવસ્થા માંથી આમાં પ્રોસેસ ના કરવામાં આવે ત્યાં સુધી આવું ક્યારેય અટકે જ નહીં આવું આવું થયા જ નહીં આવી નિર્ભયાઓ થશે આવા વિડીયો વાયરલ થશે આવા મહિલાઓની ગરિમાને હાનિ થાય એવા વિડીયો અનેક લોકો જોશે તો વસ્તુ એમ કહું છું કે ત્યાં અને ત્યાં બલાત્કાર કેમ નથી થતા નું મુખ્ય કારણ એ છે કે અહીંયા છે ને ભારત દેશની અંદર વુમન ને સપ્રેસ કરીને દબાઈ રાખવામાં આવે પહેરવાનું તારા કપડા નહીં પહેરવાના તારે પેલું નહીં કરવાનું તારે રાત્રે દસ વાગ્યા પછી બહાર નહીં નીકળવાનું જેટલા શું તમે શું કરવા કોઈની બેન દીકરીઓ સામે એટલી ખરાબ દ્રષ્ટિએ જોવો છો તમે તમારી માનસિક વિકૃતિ ને કેમ એટલી બધી ફેલાવો છો કે તમે તમારા સેલ્ફ માં નથી રહી શકતા તો આ બધી વસ્તુ ઉપર એક વિચારવા જેવું છે કે પુરુષોને પોતાની જાતને સમજવી પડે

શન સ્વરૂપે આપવામાં આવે ને એ જેને વિડીયો વાયરલ હોય એવી એજન્સીઓ પાસેથી આપવામાં આવે ને ત્યારે આવા દાખલા રૂપ ઉદાહરણો દેશે અને આવી ઘટના ઉપર અંકુશ આવશે જનભાઈ

કે કિંમતી વસ્તુઓ હોય ને ત્યાં અમે લોકો સીસીટીવી લગાવતા હોય જ્યાં ડોક્ટરોને જાણવાની જરૂર પડતી હોય એવી જગ્યાઓ ઇન્જેક્શન ઇન્જેકશન હોય તો પણ એ ઇન્જેક્શન એટલા ઇમ્પોર્ટન્ટ નથી હોતા કે મહિલાની ને ઠેસ પહોંચે અથવા તો ત્યાં સીસીટીવી લગાવવા પડે તો આ હોસ્પિટલને કોઈ ગંભીરતા ન હોય એ પ્રકારનો પ્રાથમિક દ્રષ્ટિએ માહોલ અત્યારે લાગી રહ્યો છે કેમકે એ લોકો એ પ્રકારના જવાબ આપી રહ્યા છે आज या घटना बनी छे ema हॉस्पिटल संचालको सामने कायदो शू कहिरयो प्रकार की सजा छे ए थई अथवा तो केवा पगला छे ए लेवाई सके अथवा लेवावा જોઈએ आमनी ऊपर बीएनएस 7576 आईटी एक्ट मुजे फरियाद थाई हॉस्पिटल संचालको सामने पण आगे जो मुद्दो सोशल मीडिया मा वायरल थसे सेटल बे तोस से, बाकी तो એક થાળીના ચટ્ટા વટા છે મલાઈ લઈ અને કેસ ને રફા દફા કરી દેવામાં આવશે જે જે લોકલ લોકલ લેવલ નું પણ પોલીસ સ્ટેશન હશે હું ખાતરીપૂર્વક કહું છું કેસ કરી દેવું હોય તો કરી દે વાંધો નથી પણ વસ્તુ એવી છે કે કેસ કરી દેવાથી કોઈ ફરક પડે કારણ કે તમે કીધું ને કે એનામાં બહુ કોન્ફિડન્સ છે કે અમને કોઈ ફરક નથી પડતો સીસીટીવી એક થઈ ગયા હતા અને એમાં જગ્યાએ જ્યાં જરૂરી હતી ત્યાં સીસીટીવી મોકલી હતા હકીકતમાં જ્યાં પણ મહિલાઓની ગરિમા જાળવવાની જરૂર છે ત્યાં સીસીટીવી રાખવાની કોઈ જરૂર હોતી જ નથી

આરોગ્ય વિભાગમાં બેઠેલા મંત્રીઓ એ એમના સાઠ ગાંઠમાં કોઈ ના કોઈ જગ્યાએ હોય છે હોસ્પિટલના ઉદઘાટનો રીબીન્યુ કાપવા જ એ લોકો પોતાના આસપાસના વિસ્તારના મંત્રીઓને બોલાવેલા હોય છે અને કોઈ ના કોઈ જગ્યાએ થોડી ઘણી ભાગીદારી પણ હોય છે ઘણી બધી હોસ્પિટલોની અંદર તો એટલા માટે એમને કોઈ ભય નથી નિર્ભય થઈ ગયા છે અને એમને ખબર છે કે નું ઈઝી છે ને અમે બધું હેન્ડલ કરી લઈશું કારણ કે સિસ્ટમ ચાલે છે તો પૈસા ને છે તો અહિયાં બધા ભ્રષ્ટાચારીઓ જ ને અહીંયા ક્યાં નૈતિકતા ને મોરલ ને વેલ્યુઝ છે અને અહીંયા મહિલાઓ ને કોણ પૂછે છે આ દેશની અંદર તો એટલા માટે કોન્ફિડન્સ માં છે સિંગલ મેન એક સવાલ એ પણ કે માનો કે આમાંથી જેટલી પણ મહિલાઓના વિડીયો વાયરલ થયા છે એમાંથી કોઈ મહિલા એવું વિચારે કે મારે ફરિયાદ કરવી છે આ મુદ્દા પર અને એ જાય અને ફરિયાદ ન લેવામાં આવે સામે પક્ષેથી કેમ કે એવા ઘણા બધા કિસ્સાઓ છે કે જેમાં પોલીસ ફરિયાદ નથી લેતી હોતી તો એ એ કિસ્સામાં એ મહિલા શું કરી શકે ત્યારે સારે મહિલા લગતા કોઈ પણ ગુના હોય આ ઘટના કે ભવિષ્યમાં બી ક્યારે આવી કોઈ ઘટના બને તો મહિલા બાબતના તમામ ફરિયાદોની અંદર જ્યારે કોઈ મહિલાની ફરિયાદ કોઈ પણ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ દ્વારા ના લેવામાં આવે એટલે પહેલી વસ્તુ એ બને છે

તો પોલીસ બેદરકારી દાખવી રહી છે અને પોલીસ સામે બીએનએસ ની ધારા એકસો મુજબ ગુનો નોંધાય અને કોગ્નિઝેબલ ગુનો છે સિદ્ધિ પોલીસ સ્ટેશન ઇન્ચાર્જ સામે ફરિયાદ થાય એની પોતાની ફરિયાદ તો થાય જ પણ જેને એફઆઈઆર નથી લીધી એની સામે પણ ફરિયાદ થાય અને ડાયરેક્ટ જે તે જિલ્લાની જે પણ કોર્ટ હોય એમાં સીધી ફરિયાદ કરી શકે જો પ્રાઇવેટ વકીલ રાખી શકે તો વેલ ગુડ જે ના રાખી શકે તો સરકારી વકીલ મારફતે પણ એ ફરિયાદ કરી શકાય અ આજે પર્ટિક્યુલર આખો રાજકોટ નો કેસ આવ્યો છે બહુ જ બધું ઇન્વેસ્ટિગેશન કર્યા પછી અને વિડીયોઝ ની એક એક ફ્રેમ જોયા પછી ખબર પડી કે આ હોસ્પિટલ રાજકોટ ની છે અને આવી ઘટના ત્યાં બની છે પોલીસ હોસ્પિટલના જે સ્ટાફ છે ડાયરેક્ટર છે લોકો એવું કહી રહ્યા છે કે અમે પણ પોલીસ ફરિયાદ કરવા જવાના છીએ કેમ કે અમારા ધ્યાનમાં પણ નહોતું આ ઘટના બની એ વખતે બાકી બધા જે જવાબો આપ્યા એના વિશે આપણે વાત કરી આ ઓવરઓલ કેસમાં કેવા પ્રકારના ના પગલાઓ લેવાઈ શકે છે અથવા તો લેવાવા જોઈએ કાયદાકીય પ્રક્રિયાની વાત કરું તો મને તો કાયદા વ્યવસ્થા નથી ગમતી છે એટલે હું કાયદાકીય પ્રક્રિયા તો સમજાવીશ પણ એ કાયદાકીય પ્રક્રિયા છે આવી આવી ઘટનાઓ પર ક્યારે અંકુશ ના આવે કાયદાકીય ઘટનાની અંદર એફઆઈઆર દાખલ થશે 7576 આઈટી એક અંતર્ગત એફઆઈઆર દાખલ કરીને પછી ધરપકડ થશે જો નસીબ સારા હશે ને ને અપાવો જશે તો ડોક્ટર ને પણ આરોપી બનાવવામાં આવશે નહી તો અન્ય ઇસમો સામે આ ફરિયાદ દાખલ કરવામાં આવશે પછી આ આધારે ટ્રેસ કરવામાં આવશે કે એપ્લિકેશન કોણ ચલાવતું રાઈટ અને પછી એને જે એપ્લિકેશનના જે કઈ માલિકો હશે જેને આ ડેવલપ કરી હશે અને સદનસીબે જો ભારત ના જ હશે તો પકડાશે અને કાર્યવાહી થશે અને કાર્યવાહી ભાઈ સાત દિવસ પછી તો જામીન જોગવાઈ છે આ ભારત દેશની અંદર અખંડ કોઈ પણ વ્યક્તિ છે ગમે એવો ક્રાઈમ કરે ચાર્જશીટ થઈ જાય એટલે હાફ મર્ડર નો આરોપી હોય એક મર્ડર નો આરોપી હોય જામીન આપી દેવાના બસ એ ફિક્સ છે આ દેશમાં

કેટલા બધા ક્લિનિકો હશે કેટલી બધી એવી પ્રાઇવેટ ઓફિસો હશે કે જેની અંદર મહિલા સાથે આ પ્રકારનું મોલેસ્ટેશન થાય જ એમને સીસીટીવી જે બી એમના પ્રાઇવેટ કન્ડક્ટર સીસીટીવી થી ઓબ્ઝર્વ કરવામાં આવે છે હિડન કેમેરાઓ લગાવવામાં આવે છે અને અન્ય કોઈ વર્ક પ્લેસ હોય તો તે મહિલાઓનું મોલેસ્ટેશન થાય છે એ પછી સેલરી ઇન્ક્રીમેન્ટ પ્રમોશન આ બધી લોભ લાલચના આધારે તો આ બધી જેટલી પણ વસ્તુઓ છે એની માટે કાયદો પણ છે એ પણ આપણે જણાવી દો કે હરસમેન્ટ ઓફ વુમન એટ ધ પ્લેસ ઓફ વર્ક એક સુપ્રીમ કોર્ટ આ ડિરેક્શન ઇશ્યુ કરીને એક સ્પેશિયલ કાયદો બસ પસાર કર્યો છે પરંતુ એ બધું છે ને કે કહેવાય ને કે શોભાના ગાંઠિયા સમાન પુસ્તકો પર પડ્યું છે હકીકતમાં એનું કોઈ અમલીકરણ થતું નથી તો દાખલા રૂપ કાર્યવાહી ક્યારે થાય છે દાખલા રૂપ કાયદો હોય હવે એવો કાયદો સિસ્ટમ ની અંદર અંદર છે જ નહીં તો કાર્યવાહી તો કઈ રીતે થવાની છે તો થવું શું જોઈએ મેહુલભાઈ તમે કહી રહ્યા છો કે કાયદો છે આપણે માની લઈએ કે કાર્યવાહી નથી થતી અથવા તો આવા આના પહેલા જે કેસ આવ્યા એ બધા કેસમાં કાર્યવાહી નથી થઈ તો હવે શું થવું જોઈએ અને હવે કઈ રીતે એમાં કડક પગલા લઈ શકાય એના માટે શું હોવું જોઈએ એના માટે સિસ્ટમ એવી હોવી જોઈએ સંજલબેન અને આ તો ઠીક છે આપણા હદ વિસ્તારમાં નથી પણ આ એક ભારત દેશનો નાગરિક શું તો સવારમાંથી આવા વિચારો ચાલુ થઈ જાય સાંસદમાં પાંચસો તેતાલીસ આજુબાજુ છે વિધાનસભામાં આપડા એકસો બ્યાસી આજુબાજુ છે આ કઈ ડેકોરેશન કરવા માટે આપણે અહીંયા નથી મૂક્યા

કોઈ પણ સારો રથ ગમે એટલો સારો હોય પણ જો એને ચલાવવા વાળા ઘોડા સારા ના હોય તો એ કોઈ દિવસ સરખો ચાલી ના શકે અપંગ હોય તો એમાં દેશનો કાયદો છે ને અપંગ છે ખાલી નામ ફેરવી નાખ્યું છે આઈપીસી ની જગ્યાએ બીએનએસ કરી દીધું છે તો એ અપંગ કાયદા અને એ અને મજબૂત બનવો પડે કાયદો એવો હોવો જોઈએ કે જયારે કોઈ મહિલા સંબંધી ગુનો બને એમાં ક્લિયર કટ એમાં કેસ પૂરો થવો જોઈએ છ મહિનાની અંદર જસ્ટિસ ડિલિવર થવો જોઈએ અને ઓછામાં ઓછી સાત વર્ષની સજાની જોગવાઈ હોવી જોઈએ આ પ્રોવિઝન જો અમેન્ડ થઈને આવે તો ક્યારે આવી ઘટનાઓ ભવિષ્યમાં ના બને ક્યારે કોઈ મહિલાનો બલાત્કાર થાય તો છ મહિનામાં જજમેન્ટ આવવું જોઈએ અને પછીના બે મહિનાની અંદર એ ફાંસી માછડે ઝૂલી જવા જોઈએ જો આવા પ્રોવિઝન હોય તો બળાત્કારની ની ઘટનાઓ ક્યારેય ના બને એ પછી નેતાનો છોકરો હોય તોય ભલે અને ઝૂંપડામાં રહેતો કોઈ આરોપી હોય તોય ભલે આઠ મહિનામાં જો ઝૂલી જાય ને ફાંસીના માછે તો બળાત્કારની ની ઘટનાઓ ના બને મર્ડર પણ ના થાય પરંતુ અગે આ જે બી શોભાના ગાંઠળિયા સમાન આપણે વિધાયકોને સંસદ સભામાં બેસાડીએ છે ને એનું મુખ્ય કામ આ છે જ નહીં ઘણા વિધાયકો પૂરા થઈ જાય ને તો બે વાર તો સંસદ સભામાં પોતાના વિસ્તારના પ્રશ્નો કેવા માટે ઉભા તો આ લોકો થી કોઈ અપેક્ષા ના રાખી શકે આપડે ટૂંકમાં આપડો જે મત છે ને એ સવાર માં ઉઠીને ડ્યુટી છે તો નાખીને આવતા રહીએ કઈ જોતા નથી એટલે આ બધું સહન કરવાનો વારો આવે છે સૈજનભાઈ એક અંતિમ સવાલ સોશિયલ મીડિયા પરથી આ માહિતી અને આ ઘટના સામે આવી હતી અને છેલ્લા ઘણા સમયથી ન માત્ર આપણા રાજ્યમાં પણ દેશભરમાં સોશિયલ મીડિયા રિલેટેડ ક્રાઇમની સંખ્યાઓમાં વધારો થઈ રહ્યો છે એના માટે કોઈ કાયદા અથવા તો એના માટે કડક કાયદા અથવા તો એના માટે શું જોગવાઈઓ છે એની માટે આઈટી એક્ટ છે

હવે મેટર ક્લોઝ કરી દઈશું તો હવે જયારે આપણે આવા ચોરોને ને બેઠાડ્યા છે સિસ્ટમ ની અંદર એ પોલીસ કર્મચારી હોય નેતા હોય કે અને કાયદાઓ જયારે આવા બોધા હોય આપણે ડિજિટલાઇઝ ની વાત કરીએ કે ભાઈ ડિજિટલ ઇન્ડિયા ક્યુઆર કોડ થી સો નું પેમેન્ટ નાખી દેવાનું પાંચસો નું પેમેન્ટ નાખી દો મારે બાર અહીંયા પેમેન્ટ લેવાય છે બેન મારા ખુદ ના બે એકાઉન્ટ ફીસ છે હું તો જેન્યુઅનલી મારી વકીલાત કરું છું મારા ખાતામાં કોઈ પૈસા નાખે મારો એકાઉન્ટ ફી કમ દેવામાં આવે અને એ ફી પાછું મારે રિલીઝ કરાવવું હોય તો મારે જે રાજ્યના પોલીસ ને ફોન કરવાનો કેમ કે તો કરાવવું હોય લાખ રૂપિયા તમે આપણે કઈ વ્યવસ્થામાં અને કઈ પ્રકારની ગુલામીમાં જીવી રહ્યા છે અંગ્રેજો જીતા રહ્યા પણ આ અંગ્રેજો છે ને આને તો દૂર કરવા અલગ છે પેલા તો અંગ્રેજો હતા ખબર હતી કે આની સામે બંદૂકો લઈને ચોકવાના છે તો આપણા માંથી જ છે તો આને પકડવા પણ કઈ રીતે તો તકલીફ આ પડે છે તો જે પ્રમાણે ક્રાઈમ થઈ રહ્યા છે જે પ્રમાણે ડિજિટલાઈઝેશન ની વાત કરી રહ્યા છે જે પ્રમાણે ડિજિટલ ક્રાઈમ થઈ રહ્યા છે તો છે વ્યવસ્થા કોઈ સિસ્ટમ જ નહીં જ્યાં સુધી કોઈ સામાન્ય વ્યક્તિ પહોંચે તો એની સમસ્યાનું સમાધાન થઈ જાય એવી કોઈ સિસ્ટમ નથી એવી સિસ્ટમ બનાવ બનાવવામાં નથી આવતી હવે એ પણ કહી દઉં બનાવી અઘરી નથી જો સંસદ સભા અથવા વિધાનસભા ચાહે તો આ સિસ્ટમ બની જાય જો નામે એક જ દિવસમાં દંડ લેવાઈ શકતો હોય તો એક સિસ્ટમ એસેમ્બ્લિશ કરવામાં કેટલી વાર લાગે એક જ દિવસ થાય પરંતુ એ કરવા માટે જે લોકો જોઈએ જે ઈમાનદારી અને મોરલ એથિક્સ વાળા લોકો એ આપણે ચૂંટી અને વિધાનસભા અને સંસદ સભામાં મોકલતા નથી આભાર મેહુલભાઈ જમાવટ સાથે જોડાવા માટે અને અપેક્ષા એ રાખીએ કે જે પણ મહિલાઓની સાથે જોડાયેલા કૃત્ય છે આવી લોકો છે એના પર કડકમાં કડક કાર્યવાહી થાય કડકમાં કડક પગલા લેવામાં આવે અને એ પગલા લેવા વાળા લોકોની માનસિકતા પણ એટલી કડક હોય એવી અપેક્ષા રહેવાની છે તમે આ બધા જ મુદ્દાઓ પર શું માનો છો એ કમેન્ટ કરીને અમને કહેજો અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ નમસ્કાર